આણંદ શહેરમાં ઠંડા બર્ફીલા પવનો ફૂંકાતા હાલ કાતિલ ઠંડીનો સપાટો ફરી વળ્યો છે. ત્યારે સમગ્ર આણંદમાં કાતિલ ઠંડીથી બચવા માટે લોકો ગરમ વસ્ત્રો પહેરી ઠંડીથી બચવાનો પ્રયાસ કરતા હતા અને જ્યારે ઠેર ઠેર લોકો તાપણા સળગાવી ઠંડી ઉડાડતા દ્રશ્યમાન થયા હતા. વહેલી સવારે કાતિલ ઠંડીને લઈ ગરમા ગરમ ચાની ચુસ્કીઓ મારવા માટે પણ ચાની કિટલી પર લોકોની ભારે ભીડ જોવા મળતી હતી. ત્યારે આણંદ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગ અનુસાર જે જણાવવામાં આવ્યું છે તે પ્રમાણે આણંદમાં મહત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને જ્યારે લઘુત્તમ તાપમાન 13.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારે પવનની ગતિ કહી શકાય તે કલાક પ્રતિ કલાક 4.5 કિલોમીટરની નોંધાઈ હતી. અને જે પ્રકારની હાલ ઠંડી આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, જે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, વહેલી સવારે જે વાહન ચાલકો છે તેમને પણ વાહનની ગતિ ધીમી કરવાની ફરજ બની છે અને ગરમ ગરમ ચા આટલી ઠંડીમાં પીવા માટે, ચાની ચુસ્કી મેળવવા માટે બધા ચાના રસિકો છે તે પણ વહેલી સવારથી જ ચાની ટપરી પર જોવા મળી રહ્યા છે અને બધા જ જગ્યાએ કહી શકાય કે સમગ્ર આણંદમાં એક બર્ફીલો પવન વહેતો હોય તેવું જોવા મળી રહ્યું છે.